નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક રૂપિયાના પેની શેર વિશે વાત કરવાના છે, જે સોમવારે આપણને સારી એવી કમાણી કરાવી શકે છે એક્સપર્ટ અનુસાર. કેમ કે કંપનીએ સત્તર ડિસેમ્બરના રોજ જણાવ્યું હતું કે કંપનીએ પાંચસો કરોડના નોન કન્વર્ટેબલ ડિબેન્ચર્સમાંથી સફળતાપૂર્વક એકસો ત્રીસ કરોડ રૂપિયા એકત્ર કર્યા છે. અને શુક્રવારે વીસ ડિસેમ્બરના રોજ વૈશ્વિક સ્તરે નબળા વલણ વચ્ચે સ્થાનિક બજાર પણ ઘટ્યું અને બીએસઈ સેન્સેક્સ ત્રણસો ચોર્યાસી પોઈન્ટથી પણ વધુ તૂટ્યો હતો. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આ એક રૂપિયાના પેની શેર વિશેની માહિતી તમને મળી રહે.
તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં ઘણા પેની સ્ટોક છે જે કોઈને કોઈ કારણસર સમાચારમાં રહે છે. આ સમાચાર પણ એક પેની સ્ટોકના જ છે. આ કંપનીને નોન કન્વર્ટેબલ ડિબેન્ચર્સ જાહેર કરવાની મંજૂરી આપી છે. બીએસઈ અને એક્સચેન્જ ફાઇલિંગમાં કંપનીએ જણાવ્યું હતું કે તેના બોર્ડ ઓફ ડિરેક્ટરે આની મંજૂરી આપી દીધી છે.
સ્ટાન્ડર્ડ કેપિટલ માર્કેટ્સના શેરની વાત કરીએ આપણે તો કિંમત એની એક રૂપિયો પર છે અને સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ત્રણ રૂપિયા બાવન પૈસાના સ્તરે પહોંચ્યો હતો. એટલે કંપની છે સ્ટાન્ડર્ડ કેપિટલ માર્કેટ્સ અને કિંમત એક રૂપિયો ચાલે છે અત્યારે. ત્રણ રૂપિયા બાવન પૈસા કંપનીની ફિફ્ટી ટુ વીક હાઈ છે અને ફિફ્ટી ટુ વીક લો પંચાણું પૈસા છે. તાજેતરમાં સત્તર ડિસેમ્બર ના રોજ સ્ટાન્ડર્ડ કેપિટલ માર્કેટે જણાવ્યું કે કંપનીને પાંચસો કરોડના નોન કન્વર્ટેબલ ડિબેન્ચર્સમાંથી સફળતાપૂર્વક એકસો ત્રીસ કરોડ રૂપિયા એકત્રિત કર્યા છે. કંપનીએ તેની મૂડી માળખું મજબૂત કરવા અને તેની વૃદ્ધિ યોજનાઓને ટેકો આપવા માટે આ પગલું ભર્યું છે. સ્ટાન્ડર્ડ કેપિટલ્સનું મેનેજમેન્ટ કહે છે કે એનસી નોન કન્વર્ટેબલ ડિબેન્ચર્સનું સફળ ઇસ્યુ એ અમારા બિઝનેસ મોડલ અને વૃદ્ધિની સંભાવનાઓ મજબૂત રોકાણકારોનો વિશ્વાસનો પુરાવો છે. સ્ટાન્ડર્ડ કેપિટલ માર્કેટની શેર હોલ્ડિંગ પેટર્ન વિશે વાત કરીએ તો પ્રમોટરો ચૌદ પોઈન્ટ છ્યાસી ટકા હિસ્સો ધરાવે છે. તે જ સમયે જાહેર શેરધારકો પંચ્યાસી ટકા કંપનીનો હિસ્સો ધરાવે છે, એટલે પબ્લિક પાસે જ આખી કંપની ચાલી ગઈ છે. રામગોપાલ જિંદાલ પ્રમોટર છે અને આઠ પોઈન્ટ સત્તાવન ટકા હિસ્સો ધરાવે છે. આ સિવાય ગૌરવ જિંદાલ ત્રણ પોઈન્ટ અડસઠ ટકા હિસ્સો ધરાવે છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ વિડીયોમાં સ્ટાન્ડર્ડ કેપિટલ માર્કેટના શેર વિશે, જેમાં કંપનીને પાંચસો કરોડના નોન કન્વર્ટેબલ ડિબેન્ચર્સ જાહેર કરવામાં બોર્ડે મંજૂરી આપી હતી. એમાંથી એકસો ત્રીસ કરોડ સફળતાપૂર્વક એને ભેગા પણ કરી લીધા હતા. સોમવારે એક્સપર્ટ અનુસાર આ શેરમાં આપણને હલચલ જોવા મળી શકે છે. પણ આવા પેની શેરમાં રોકાણ કરતા પહેલા તમારે સારી એવી રિસર્ચ કરી લેવી જોઈએ, પછી જ આવા શેરોમાં રોકાણ કરવું. અને રોકાણ કરો તો પણ હજાર રૂપિયાથી જ શરૂ કરી વધારે રૂપિયા આમાં નાખવા ના જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.